હાય ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં બટાકાનું બોણ વાઢવાનું છે, એટલે ફુવારા નળીઓ કાઢવા. ફુવારા તો કાલ ભાઈએ કાઢી લીધા છે ને આપણે નળીઓ. હવે બટાકા ખોદવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. હાય ગાઈસ, તો આપણે હવે બટાકા ખોદવાના છે, એટલે પહેલાં બોણ વાઢશું અને પછી બટાટા ખોદશું. એટલે આજે નળીઓ લેવા આવ્યા હતા, નળીઓ લઈએ છીએ. અને મિત્રો, આપણે બ્લોગ તો કેમ કે ટાઈમ મળ્યો નહોતો એટલે બનાવ્યો નહોતો મિત્રો. હા ગાઈસ, તો તમે જોઈ શકો છો આપણે બોણ વાઢવાનું ચાલુ કરી દીધું છે અને ભાઈ બટાટા પાડામાંથી ખોદીને જોવે છે કે કેવા બટાકા બેઠા છે. તમે પણ જોઈ શકો છો મિત્રો, અમારે બધા બધા બોણ વાઢે છે અને આપણે પણ બોણ વાઢવા આવી ગયા છીએ. ભાઈ તમને બટાકા બતાવે, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે પણ આવ્યા છીએ બોણ વાઢવા. અમારે ટેણી બટાકા બોણ વાઢે છે દાંતેડું મોઢામાં ઘાલીને. અને આ ભાઈ તમને હવે બટાકા બતાવશે, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે હા, તમે જુઓ તો બટાકાની સાઈઝ તો સારી થઈ ગઈ છે. અને આપણે કામ કરતા હતા એટલે કોઈ બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો, પણ કટ ઉતારી દીધા હતા, એટલે હવે આપણે વીડિયો તમને અપલોડ કરીશું. અને હવેથી આપણે રેગ્યુલર વીડિયો આવશે મિત્રો. તો જેવો સપોર્ટ કરતા હતા એવો સપોર્ટ કરતા ને કરતા રહેજો મિત્રો, કેમ કે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે ફાઇનલી બધા ટુકડાનું બોન વઢાઈ ગયું છે અને આ છેલ્લું ટુકડું છે એ બોન વાઢિયાનું છેલ્લું બાકી જ છે, એટલે આજે બોન વઢાઈ જશે. તો આવતીકાલથી આપણે બટાકા ખોદવાનું ચાલુ કરશું મિત્રો. તમે જોઈ શકો છો, જો આપણે બોન વાઢવાનું ચાલુ જ છે. આ ભાઈને બધા વાઢે છે અને આપણે પણ વાઢીએ છીએ. અને બોન વાઢ્યાના બપોરનો ટાઈમ થયો છે. તમે જોઈ શકો છો આપણી હાલત કેવી થઈ ગઈ છે મિત્રો. તો ચલો તાણે મિત્રો, હવે મળીશું આપણે બટાકા. હા ગાઈસ, તો બટાટા ખોદવાનું આપણે ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો, તમને આપણે બટાકા બતાવીશું કે કેવા છે બટાકા, કેવા નીકળે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ટ્રેક્ટરથી બટાકા ખોદાવાનું ચાલુ છે. આ ખેતરમાં ચાલુ કર્યું છે, બાકીના બધા બટાકા ખોદવાના બાકી છે, એ બધી ખોદશું એમ તમને એમ એમ બતાવતા રહેશું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, એટલે આપણે મનુભા બેઠા છે, અમારે ટ્રેક્ટર રાખે છે અને ડીગર ચાલુ છે મિત્રો. તો બટાટા કેવા છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને અત્યારે તો આપણે બટાકા ખોદી પણ લીધા છે અને બટાકા તો લાઈન ભરાવી દીધો છે, કેમ કે ભાવ હતો નહીં એટલે બટાકા કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દીધા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કેવા બટાકા છે આપણા, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો. અને અત્યારે તો આપણે કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દીધા છે મિત્રો, કેમ કે ભાવ હતો નહીં એટલે અત્યારે મૂક્યા છે, પછી ભાવ ચડશે એટલે આપી દેવું, કેમ કે ખેતર તો નવરું કરવું પડે મિત્રો, કેમ કે ફરી પાક વાવવાનો હોય એટલે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો આ બસ આપણે બ્લોગ અહીંયા એન્ડ આપીશું. હવે મળીશું નવા દિવસમાં નવા બ્લોગ સાથે. તો આપણે મિત્રો જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવા સપોર્ટ કરતા રહેજો અને અમારા બટાકા કેવા છે કોમેન્ટમાં જણાવજો. અને હવે મળીશું નવા દિવસમાં નવા દિવસે નવા વ્લોગ સાથે. દરેકને જય માતાજી મિત્રો.
Sorry ass D J.